હેલો દોસ્તો, તો સ્વાગત છે તમારું મારા આ વ્લોગમાં. હું અત્યારે વ્લોગ બનાવતા પહેલાં દસ મિનિટથી એ પ્રેક્ટિસ કરતી હતી કે હું તમારા બધાનું સ્વાગત કઈ રીતે કરું. મતલબ હું એમ કહું કે hello guys, welcome to my YouTube channel, તો મને થયું એ તો બધા બોલતા જ હોય છે, તો કેવું શું, મતલબ તમારું બધાનું સ્વાગત કેમનું કરવું? તો પછી મેં વિચાર્યું કે એ જ બરોબર રહેશે કે સ્વાગત છે મારા આ વ્લોગમાં તમારું. થોડું અઘરું છે આ બોલવું. હવે મેં અઢાર તારીખે એક ચેલેન્જ લીધો હતો કે ભાઈ હું ત્રીસ દિવસ સુધી રોજ મજાના વીડિયો મૂકીશ અને મૂકીશ એમ. તો આજે પચીસ થઈ એટલે ગણો ને સાત આઠ દિવસ થઈ ગયા હે ને. તો યાર બહુ જ અઘરું છે રેગ્યુલર વીડિયો બનાવવા. એમાંય આ દોસ્તોની સલાહથી આજે આડો ફોન રાખીને વીડિયો બનાવવાનું શીખવું બી બહુ અઘરું છે. કંઈ નાની વસ્તુ નથી કે કેમેરા સામે આવી જાઓ અને બસ બોલી લો. હું તો બોલી લઉં છું, પણ અઘરું તો છે. પછી કેટલા છેલ્લા દસ મિનિટમાં હું બોલવાનું વિચારતી હતી ને આ લાકડીમાં મોબાઈલ લગાવીએ તો એમાં કેવી રીતના સેટ કરવો, કઈ રીતના એને મેળ પાડવો, એમાં જ કેટલો બધો ટાઈમ જતો રહે એમ. તો યાર આ તો બહુ કઠિનાઈવાલા કામ હે ભાઈ સાહેબ. તો બીજું કે આપણે કોઈ પણ પ્લેટફોર્મ ઉપર કામ કરીએ કે યુટ્યુબ ઉપર કે ઇન્સ્ટાગ્રામ ઉપર કે પછી ફેસબુક ઉપર, તો આમ ફન માટે કરીએ તો નોર્મલી આપણને બધું મળી જાય, ટોપિક મળી જાય અને તો સમય બી નીકળી જાય. બટ આ એક જવાબદારી આવી ગઈ, જેમ કે મારી ઉપર આ એક મને એવું લાગે કે જવાબદારી આવી ગઈ કે વીડિયો બનાવવાના એટલે બનાવવાના જ. તો માનશો નહીં, બહુ અઘરું છે કે સવારે ઉઠીએ એટલે એવા તો હું બનાવતી જ નથી કે સવારે ઉઠ્યા અને બધું એટલું બધું તો બાપા રે, આ વિમાન જાય છે એના જવા દો, વિમાનને જવા દો. તો જો આવી આવી બધી કઠિનાઈઓ આવી શકે, આવી બધી, આને કહેવાય તકલીફ. તો બહુ અઘરું છે બાપારે, અને નિયમિતતા જાળવી તો બહુ જ અઘરી છે. હવે હું શોર્ટ વીડિયો તો ચલો હું ઇન્સ્ટાગ્રામમાં બી અપલોડ કરું છું, એના કારણે યુટ્યુબમાં બી હું બનાવી લઈ બનાવી દઉં છું. બટ લોંગ વીડિયો જે બનાવવા અને શું ટોપિક ઉપર બનાવવા, જોકે મારો તો વિષય જે છે કે મારી ચપચપ, એમાં કોઈ વિષય આવતો જ નથી. હું જે બક બક કરું એ મારો વિષય.
પણ છતાં બી બાપરે બાપ, વિડીયો બનાવતા વેળાએ ટેન્શન થઈ જાય છે. અને આ સફર બહુ અઘરો થવાનો છે એટલી ખબર પડી ગઈ. અને હું આજે સાત આઠ દિવસ થઈ ગયા ગણો ને, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ ને પચીસ, છ, સાત, આઠમો દિવસ છે આજે. પણ નિયમિતતા જાળવવી બહુ જ અઘરું થઈ જાય છે. મતલબ ઘરે આવવાનું એક તો નોકરી પરથી, પછી થાક્યા વાક્યા હોય, ફ્રેશ થઈએ, આ તે, અને મતલબ મોબાઈલ લઈને સામે બેસી જવાનું અને શું બોલવાનું એ વિચારવાનું, એટલું બધું તો હું નહીં કરી શકતી. એટલે આવું એટલે જેવો ટાઈમ મળે તરત મોબાઈલનો કેમેરો ચાલુ કરી જે યાદ રહે, જે મન થાય, પક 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 મારી ચપચપ હું ચાલુ કરી દઉં અને બોલી જ લઉં. અને હવે આજે મેં એક બે વિડીયો જોયા જેમાં મતલબ મને ખાસ કરીને ન્યૂઝ જોવા મને નહીં ગમતા, કારણ કે હું શું આમ મને થોડું કંઈક ગભરામણ જેવું થઈ જાય, એવા કિસ્સા સાંભળું ને તો એવું થાય કે આવું થઈ શકે અથવા આવું થઈ જાય એમ, મતલબ આમ નેગેટિવિટી આવી જાય ટૂંકમાં, બરાબર? તો એક બે એવા વિડીયો જોયા જેમાં કેટલાક લોકોના અચાનક જ મતલબ પ્રભુના દર્શન થઈ ગયા કે અચાનક જ એમને મૃત્યુ આવી ગયું. તો મને હવે એવું થાય કે સાલું આ વિડીયો વાયરલ થવો હોય તો થાય, ના થવો હોય તો કંઈ નહીં, પણ કમસે કમ અત્યારે જીવતા જાગતા જે છીએ તો અત્યારે આ બધું જે બોલેલું બનાવેલું હશે તો કમસે કમ કાલ કદાચ હું ના હોય તો તમે લોકો મારો વિડીયો જોઈને મને સાંભળી શકશો. યો જોયું? એટલે હું ગયા પછી તમારા બધાનો ચેડો નહીં મૂકું એમ કહેવા માગું છું ટૂંકમાં. પણ આ એક બહુ મજાનું પ્લેટફોર્મ છે આપણા પ્રિયજનોને યાદો આપવાનું. તો પહેલાં તો ખાલી ફોટા પાડવાના ઓપ્શન હતા અને વિડીયોના હતા, પણ એ તો એ મોટા લોકો જોડે, જેની જોડે એ ફેસિલિટી હતી એની જોડે, બધા જોડે તો હતી નહીં. તો જેની જોડે નહોતી એનું શું? તો હવે તો આપણી જોડે છે, તો બનાવો મજાના વિડીયો ને જે બનાવવું હોય એ બોલો, અને તમારા મગજમાં શું ચાલે એ બોલો, અને કોઈક હગાવાલાને મેણા દેવા હોય તો એના વિડીયો બનાવીને મેણા દઈ દો. અને અત્યારે તો એવું જ છે કે આપણે કંઈક સ્ટેટસ મૂકીએ ને તો જેમ કે મારું સ્ટેટસ મિનિમમ સત્તરસોથી અઢારસો લોકો જોવે છે મારા કેન્ડિડેટ સાથે, બરાબર? તો મારા કિસ હું અગર એક સ્ટેટસ મૂકું ને, મેં મૂક્યું હોય મારી ખુશીથી, મારા આનંદ માટે, અને હું ખોટું નહીં કહેતી, હું એક સ્ટેટસ મૂકું ને તો મારા મારા સ્ટેટસ જોઈએ ને એમાંના પચાસ લોકો તો એવા હશે જે એમને મેં સ્ટેટસને ઝીલી લેતા હશે કે આ સ્ટેટસ આને સ્પેશિયલ અમને બતાવવા જ મૂક્યું છે. તો આવું બધું થાય. અને આ જ છે આપણા જીવનની રેલગાડી, અને આ રેલગાડીને આપણે છુક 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 ચલાવવા દેવાની, ચાલવા દેવાની છે અથવા ચલાવવાનું છે. બસ, આના એન્જિનનું ઈંધણ છે આપણું હાસ્ય અને આપણો નિખાલસભર્યો ચહેરો અને આ પળ જે હું અત્યારે વિતાવી રહી છું ને આ એક યાદ જે હું સમાવી રહી છું આ વિડીયોમાં. કારણ કે અત્યારે જે આ બોલી રહી છું એ સેકન્ડ બી જે જઈ રહ્યો છે એ તો પાછો આવવાનો નથી, પણ એ હું ક્યારે બી જોઈશ તો આ વિડીયો મારફતે તો એ સેકન્ડ, એ પળ મારી જોડે છે. યાર, આમ તો હું સારું બોલું છું હો. તો ચલો, આ નિયમિતતા મારી જળવાઈ રહે એની માટે મને મોટિવેટ જે કરી રહ્યા છે, મને સબસ્ક્રાઈબ કરીને મારા ચેનલને અને મારા વિડીયોને લાઈક કરીને, મારા વિડીયોમાં કમેન્ટ કરીને, તો એ બધાનો ખૂબ ખૂબ આભાર. અને તમને આ મારી ચપચપ સાંભળવી ગમતી હોય તો તમને વિનંતી છે કે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઈક કરજો અને ગમે તો કંઈક સજેશનવાળી કમેન્ટ બી કરી દેજો. બાકી ગુડ નાઇટ, મળીએ કાલે. બાય.